નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. પચીસ જૂન ઓગણીસો ને પચોતેર એટલે કે લોકશાહીની હત્યા કરનારો દિવસ, કટોકટીનો કાળો દિવસ. અને કાળા દિવસની સ્મૃતિ અંતર્ગત આજરોજ પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ નવસારીના કમલમ ખાતે આવ્યા અને નવસારીના કમલમ ખાતે આવી અને એમનું વક્તવ્ય રજૂ કર્યું, જે વક્તવ્યને સાંભળવા માટે નવસારી કમલમ ખાતે નવસારી જિલ્લાના તમામ હોદ્દેદારો સહિત આમ જનતા પણ ઉપસ્થિત થઈ હતી. આ સંદર્ભે દર્શનાબેન જરદોશ દ્વારા પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી અને દર્શનાબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સૌને નમસ્કાર. પચીસ જૂન આખા દેશની અંદર કાળા દિવસ તરીકે ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીએ સામાન્ય જનતાને પણ આહવાન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની સામે congress જે જૂઠાણાઓ ફેલાવી રહ્યું છે એને જુદી રીતે લોકો સુધી આ વિષયને લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ થયા છે. સૌ જાણે છે કે જ્યારે દેશની અંદર કટોકટીની સ્થાપના કરી માન્ય ઇન્દિરા ગાંધીજીએ, ત્યારે એ વાતને આજે પચાસ ઓગણપચાસ વર્ષ પૂરા થઈને પચાસમાં વર્ષ માં પ્રવેશ થઈ રહ્યો છે. એટલે પચાસ વર્ષ પહેલાં જે congress દ્વારા આખા દેશ પર જે આપત્તિકાળની, જે કાળા દિવસોની ઓગણીસ મહિનાની યાતના લોકોએ ભોગવી છે, એવા લોકોની સામે હજુ પણ એ જ ઇન્દિરા ગાંધી, એ જ રાજીવ ગાંધી અને એ જ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી એ લોકો આ જ રસ્તે આગળ વધી રહ્યા છે અને જૂઠાણા ફેલાવીને લોકોને ભ્રમિત કરવા માટે સંવિધાન બદલી નાખશે અને સંવિધાનની રચનાની અંદરના મૂળ પ્રિયામ્બલને બદલવા માટેનો આક્ષેપ જ્યારે ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવી રહી છે. આજે તમે જોઈ રહ્યા છો કે અત્યારે શપથવિધિ થઈ રહી છે અને શપથવિધિની અંદર પણ એ લોકો સંવિધાનની કોપી લઈને એ લોકો એક જાતનો જે દેખાડો કરી રહ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને વિરોધની સાથે આ દરેક જિલ્લા તાલુકા ઉપર આ રીતની ઉજવણી દ્વારા કાર્યકર્તાઓને સાચી માહિતી આપીને જે ભૂતકાળ થઈ ગયો છે, કારણ કે જેમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું કે આપણે સૌ આઝાદ ભારતમાં જન્મેલા છે અને આઝાદી મળ્યા પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે સંવિધાનની રચના કરવામાં આવી એ રચનાના આ પ્રિયામ્બલને સૌથી વધારે વખત બદલવાનું જો કાંઈ કોઈ કૃત્ય કર્યું હોય તો એ congress પાર્ટીએ કર્યું છે. અને જે આપણી સર્વોચ્ચ સંસ્થા, જે લોકશાહીની અંદર આપણે એવું કહી શકાય કે મધર ઓફ ડેમોક્રેસીની અંદર ભારત દેશની અંદર આ લોકસભાની અંદર અને જે નવું પાર્લામેન્ટ બન્યું છે એની અંદર પણ જે congress જૂઠાણા ફેલાવી રહ્યું છે અને જૂઠાણા ફેલાવીને જે જે આક્ષેપ કરી રહ્યો છે એનો અમે પૂરજોર વિરોધ કરીએ છીએ. જે કટોકટી દરમિયાન જે જયપ્રકાશ નારાયણ હોય કે આપણે ત્યાં મોરારજીભાઈ દેસાઈ, વાજપેયીજી કે અડવાણીજી, આ સૌને જ્યારે જેલવાસ થયો હતો અને એક લાખ ચાલીસ હજાર જેટલા કાર્યકર્તાઓને જેલમાં પૂરીને જેની ક્ષમતા કરતાં પણ વધારે હતું, અખબારો જે સોશિયલ મીડિયા અને જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે આપણી જે સ્વાયત્તતા છે એના ઉપર પણ પ્રતિબંધ લગાવીને જે કાળું કૃત્ય કર્યું છે, કાળા કૃત્યને આપણે વખોડીએ છીએ. અને એની સાથે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, ખાસ કરીને પાર્ટી ખૂબ વિશાળ બની રહી છે, દુનિયાની સૌથી મોટી પાર્ટી અને આ પાર્ટીના કટિબદ્ધ કાર્યકર્તા, અહીંયા નવસારીની અંદર તો આપણે સૌ સૌથી વધારે વિશ્વાસ ધરાવતા કાર્યકર્તાઓ કે જેની અંદર નવી પેઢી, જૂની પેઢી, જે લોકોએ પોતે આ કટોકટીના દિવસ જોયા હોય એ સૌની સાથે મળીને અમે આખા અઠવાડિયા દરમિયાન આ કાર્યક્રમનું જુદી જુદી રીતે ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. માન્ય પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય અધ્યક્ષ જે શ્રી જેપી નડ્ડાજીએ આજે ભાજપ કાર્યાલય ખાતે સવારે જ્યારે આ બધી વાતો કરી ત્યારે કેવી રીતે આ યાતનાઓ અને કેવી રીતે પ્રતિબંધ લાગ્યા હતા એની માહિતીની સાથે હાલના સંજોગોમાં એ જ રીતની congress એ જ જૂઠાણા ફેલાવીને લોકોને ભ્રમિત કરવા માટે સંવિધાન બદલવાના છે એ જ્યારે વાતો કરી રહ્યા છે એ વાતો અમે લોકો સુધી લઈ જઈશું.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના કમલમ ખાતે દર્શનાબેન જરદોશ આવ્યા હતા અને એમણે પોતે વ્યક્ત કર્યું કે એ વખતે જે કટોકટીનો દિવસ હતો અને કટોકટીના દિવસને કાળા દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને એ જ કામ જે જુઠ્ઠાણું ચલાવવાનું છે, જુઠ્ઠાણું આજે પણ congress ચલાવી રહી છે અને બુક લાવી અને કહી રહી છે કે ભાઈ આ સંવિધાનની અંદર છેડછાડ કરશે, સંવિધાનને ફેરવી નાખવામાં આવશે એવા જુઠ્ઠાણા ચલાવી રહ્યા છે. જે સંદર્ભે એમના દ્વારા લોક જાગૃતિના ભાગરૂપે અને લોકોને ગેરમાર્ગે ન દોરાય એ ભાવનાથી આજરોજ કાળા દિવસની ઉપર એટલે કે કટોકટી જે દિવસે લાદવામાં આવી હતી તે દિવસને યાદ કરી અને એક વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.